Subscribe our YouTube channel and press the bell icon for regular update.
Hello friends, strength of મટીરિયલમાં pass થવા શું વાંચવું? થિયરીથી પાસ થવાશે કે એક્ઝામ્પલ કરવા પડશે? જો આપ પણ ટેન્શનમાં છો તો જોઈ લો આ વીડિયો. આની અંદર હું તમને જણાવવાનો છું કે સ્ટ્રેન્થ ઓફ મટીરિયલનું પેપરની સ્ટાઇલ કઈ રીતની છે અને કઈ રીતનું પૂછાય છે. ઓકે, જે સ્ટુડન્ટનો ક્વેશ્ચન એવો હતો કે થિયરીથી સર પાસ થવાશે, ઘણા લોકોએ મને કોમેન્ટ કરીને કીધું છે કે સર થિયરીથી પાસ થઈ જવાશે. તો મિત્રો, થિયરી જે છે એ વીસથી પચીસ માર્ક્સની સ્ટ્રેન્થ ઓફ મટીરિયલમાં પૂછાય છે. વારંવાર રિપીટેડ થિયરી જ પૂછાય છે. એટલે જે લોકોને એક્ઝામ્પલમાં પ્રોબ્લેમ છે, જે લોકોને કેલ્ક્યુલેટર આવડતું નથી, એ લોકો થિયરી ઉપર ફોકસ વધારે કરે. જે સ્ટુડન્ટને કેલ્ક્યુલેશનમાં પ્રોબ્લેમ નથી, જે લોકોને ઇક્વેશન આરામથી યાદ રહી જાય છે, એ લોકો માટે એક્ઝામ્પલ અને થિયરી બંને કરવું એ હિતાવહ છે. જો તમે એકલી થિયરી કરશો તો પાસિંગ સુધી પહોંચી શકશો, પણ તમારે જો રેન્ક લાવવો છે તો થિયરી અને એક્ઝામ્પલ બંને કરવા પડશે. ફરીથી પાછો ક્વેશ્ચન છે કે સાહેબ થિયરી કઈ કરવી? કેમ કે એક્ઝામ્પલ જે બુક છે તમારી એની અંદર તો બહુ બધી થિયરી આપી છે. તો થિયરી તમારે કઈ કરવી એના માટે આપણે વીસ થિયરી જે છે એ સિલેક્ટ કરી છે અને એ થિયરી તમને ક્યાંથી મળશે એના માટે આપણે નીચે વીડિયો લિંક પણ મૂકેલી છે. જો તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આખે આખી હું એ pdf મૂકી દઉં છું, તમારે જો એ પ્રમાણે રીડિંગ કરવું હોય તો તમે તમારી રીતે કરી શકો છો. આપને એક્ઝામ્પલની અંદર કોઈ પ્રોબ્લેમ છે, આપને કોઈ થિયરીની અંદર પ્રોબ્લેમ છે તો આપ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. આપણે ત્વરિત એ જે છે સોલ્યુશન કરી દઈશું. થિયરી જે છે એની અંદરથી આપણે વાત કરીએ તો મોસ્ટલી જે ફર્સ્ટ ચેપ્ટર છે એમાંથી કમ્પોઝિટ સેક્શનની પૂછાય છે. સેકન્ડ ચેપ્ટર જે છે મોમેન્ટ ઓફ ઇનર્શિયા, એમાંથી પેરેલલ અને પરપેન્ડિક્યુલર એક્સિસની થિયરી પૂછાય છે. એના પછી થર્ડ ચેપ્ટરની આપણે વાત કરીએ તો શિયર ફોર્સ અને બેન્ડિંગ મોમેન્ટ કોને કહેવાય એ થિયરી પૂછાય છે. સ્ટેટિકલી ડિટર્મિનન્ટ અને સ્ટેટિકલી ઇનડિટર્મિનન્ટ બીમ એ પણ થિયરી પૂછાય છે. ચેપ્ટર નંબર ફોર્થ છે જે છે એની અંદરથી બેન્ડિંગ થિયરી પૂછાય છે. Euler's equation, Rankine equation chapter number ફાઇવમાંથી પૂછાય છે. કોલમ એન્ડ સ્ટ્રટની અંદરથી પણ થિયરી જે છે પૂછાય છે. લિમિટ ઓફ એસેન્ટ્રિસિટી અને અલગ અલગ જે સેક્શન છે એના માટે લિમિટ ઓફ એસેન્ટ્રિસિટી આપણે ફાઇન્ડ આઉટ કરવાની થિયરી પૂછાય છે. એના પછી આપણે વાત કરીએ તો પ્રિન્સિપલ સ્ટ્રેસ અને સ્ટ્રેનવાળું જે ચેપ્ટર છે એની અંદરથી પણ ઇક્વેશન જે છે એ એક્ઝામ્પલની અંદર પૂછાય છે. મોહર સર્કલ જો તમને ના આવડતું હોય તો આપ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને મને કહી દેજો, એક એક્ઝામ્પલ એનો હશે જ. ઓકે, એના પછી વાત કરીએ તો મટીરિયલની અંદરથી પણ ડિફરન્સ પૂછાઈ શકે છે પ્લાસ્ટિસિટી અને ઇલાસ્ટિસિટીનો ને એનો. તો આ પ્રમાણે તમારે જો થિયરી કરવી છે તો આટલી થિયરી તમારે કરવી પડશે.
વાત કરીએ ફ્રેન્ડ્સ એક્ઝામ્પલની, તો એક્ઝામ્પલનું પહેલું જે ચેપ્ટર છે એનું વેટેજ સૌથી વધારે છે, ચૌદ માર્ક્સનું વેટેજ છે. પ્રિન્સિપલ ઓફ સુપરપોઝિશન અને કમ્પોઝાઇટ સેક્શન, આ બંનેનું એક્ઝામ્પલ જે છે એ જીટીયુમાં પૂછાશે જ. આપને એ એક્ઝામ્પલ ના ખબર પડતો હોય તો નીચે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક જે છે મૂકી દઉં છું. આપણે ઓલરેડી એ સોલ્વ કરેલા છે, કઈ રીતે યાદ રાખવું એ ટ્રીક સાથે સોલ્વ કરેલા છે, તો આપે જોઈ લેજો. ચેપ્ટર નંબર ટુ જે છે એમાંથી મોમેન્ટ ઓફ ઇનર્શિયાના એક્ઝામ્પલ, એની પણ લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું, તમે જોઈ લેજો. ચેપ્ટર નંબર વન, ટુ અને થ્રી જે છે એના માટે આપણે ઓલરેડી થિયરીનું મટીરિયલ અપલોડ થઈ ગયું છે. ચેપ્ટર નંબર ફોરથી મટીરિયલ આજે તમને મળી જશે શોર્ટ ટાઈમમાં. ઓકે, તો થિયરી જે છે એ વીસે વીસ થિયરીનું મટીરિયલ તમને અહીંથી મળી જશે. ઓકે, એક્ઝામ્પલની અંદર તમને જે કંઈ પણ પ્રોબ્લેમ છે એ આપે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવવાનું છે કે સર આ પેપરમાં વિન્ટરના કે સમરના પેપરમાં ક્વેશ્ચન નંબર થ્રી સી કે ક્વેશ્ચન નંબર થ્રી ડીની અંદર પ્રોબ્લેમ છે, તો આપણે એ એક્ઝામ્પલ તમને સોલ્વ કરીને સમજાવીશું. શિયર ફોર્સ અને બેન્ડિંગ મોમેન્ટ કઈ રીતે તૈયાર કરવું એક્ઝામ્પલ, સાત માર્ક્સનો એક એક્ઝામ્પલ એમાંથી આવશે. ઓકે, તો એ પણ તમારે જવા દેવાનો નથી. ટોટલ તમે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ ચેપ્ટર કરશો તો એમાંથી ટોટલ તમારે થર્ટી ફાઇવ માર્ક્સનું કવર થશે. ઓકે, ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ. ઓકે, તો આ ત્રણેય ત્રણ ચેપ્ટર તમારે વ્યવસ્થિત પ્રિપેર કરવાના છે જો પાસ થવું હોય તો. જો તમે આ વખતે એવું માનીને ચાલશો કે સર પાંચ દિવસની રજા છે, બે દિવસમાં એસએમ તૈયાર કરી દેશું, તો એવું જરા પણ ના કરતા. પાંચ દિવસની રજા છે તો પ્રોપર પ્રેક્ટિસ સાથે મેદાનમાં ઉતરો, જેથી કરીને કોઈ પણ ડાયરેક્શનમાંથી બોલ આવે તમે એને બાઉન્ડ્રી સુધી પહોંચાડી શકો. ઓકે, તો ફ્રેન્ડ્સ આ તમારે ધ્યાન રાખવાનું છે, લાઇટલી ના લેતા, નહીં તો છ મહિના પછી ફરીથી પાછું આનું આ જ તમારે રીડિંગ કરવું પડશે. ઓકે, બ્લોક આવશે તો વધારે પ્રોબ્લેમ થઈ જશે. હું કહું છું તમે બધા પાસ થઈ જશો, ખાલી પાંચ દિવસ વ્યવસ્થિત પ્રોપર પ્રિપેરેશન કરો. Okay, thank you friends.